દશામાના વ્રતનો પ્રારંભ પાટણમાં અનોખી આરાધના પાટણમાં અષાઢ બદમાસના પવિત્ર દિવસે દશામાના વ્રત નો ભક્તિ ભાવપૂર્વક પ્રારંભ થયો પાટણમાં અષાઢ અમાસના પવિત્ર દિવસે દશામાના વ્રતનો ભક્તિપૂર્ણ પ્રારંભ પટણી સમાજની મહિલાઓએ સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી અને સરસ્વતી નદીના તટે એકત્ર થઈ દશામાની આરાધના કરી મહિલાઓએ માટીના દસ લાડુ બનાવી અભિલ ગુલાલ અને કંકુથી અભિષેક કરી અને પૂજા અર્ચના કરી પચાસ વર્ષોથી ચાલતી આવતી આ વિધિ માટે પાટણના અગ્રણીઓ કહે છે કે દશામાના દસ રૂપોની અનુષ્ઠાન રૂપે આ વિધિ કરવામાં આવે છે લાડુ પૂજન બાદ ઘરમાં દશામાની મૂર્તિ સ્થાપિત કરી અને કંકુ પૂજનની વિધિ પણ કરવામાં આવે છે મહિલા ભક્તોએ નદી કાંઠે લાડુઓ સાથે પૂજા કરતી જોવા મળી મૂર્તિ સ્થાપના અને ઘરમાં કુંભ પૂજા કરતી મહિલાઓએ પાટણમાં દશામાની ભક્તિભાવથી આરાધના કરી આ વ્રત દશામાનું છે અને દશામાનું વ્રત અમે દિવાસાના દિવસે લઈએ છીએ અને નદીએ જઈ અને નહીં ધોઈ અને મા દશામાનું વ્રત કરીએ છીએ અને દસ લાડુ બનાવી અને માનું પૂજન અર્ચન કરીએ છીએ અને અબિલ ગુલાલથી માનું સર્જન કરીએ છીએ અને ઘરે જઈને માની સ્થાપના કરીએ છીએ અને ભાવપૂર્વક માની પૂજા કરીએ છીએ અને માની શ્રદ્ધાથી અમને ઘણું બધું ફળ મળ્યું છે એટલે મને કહું છું કે મા દશામાં સૌનું સારું કરે તમારું નામ મારું નામ પત્ની રાજ્ય રાજ્યભરની અંદર દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય છે એમાં પાટણમાં વિવિધ સમાજની મહિલાઓ અનોખી રીતે આરાધના કરતી જોવા મળી હતી અને બીજું કે દશામાના વ્રતની અંદર દસ દિવસનો પ્રારંભ થતો હોય છે એમાં પાટણની અંદર સરસ્વતી નદીના કિનારે આવે ત્યાં જઈ નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી માતાજીની આરાધના પૂજા કરે છે અને નદીમાં જઈ માટીના દસ ગુડાકારના લાડુ બનાવી ત્યાં માતાજીની ઉપાસના કરી અને ઘેર પોતાના મૂર્તિનું સ્થાપના કરી અને વ્રતનો પ્રારંભ કરતા હોય છે અને બાદમાં દસમા દિવસેનું વિસર્જન નદીમાં જઈ કરે છે અને એ બીજું જોઈએ કે મારા દશામાં એટલે સર્વનું કલ્યાણ કરનારી દેવી છે ને જે જે દશા ખરાબ ચાલતી હોય ત્યારે આ વ્રતનો લોકો રહેતા હોય છે માતાજીના અને મહિલાઓ પણ આ વ્રતની અંદર ખૂબ ભાગ લેતી હોય છે અને જોઈએ કે જેમ આઠ બે માતાના આઠ રૂપ હોય છે એમ નવ દુર્ગાના નવ રૂપ હોય છે એમમાં દશામાના પણ દસ રૂપ હોય છે પાટણથી પ્રકાશ પાટણ